વાત કરીએ જુનાગઢની, તો તાજેતરમાં જુનાગઢના ભંડુરી બાયપાસ ઉપર મિત્રના બર્થડેની ઉજવણી મોટર કાર ઉપર જાહેર નેશનલ રોડ ઉપર બર્થડે કેક કાપી જે ફટાકડાઓ ફોડી આતાશબાજી સાથે મિત્રનો બર્થડે ઉજવણી કરનાર 5 જેટલા શખ્સો સામે માળિયા પોલીસે ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ બનાવ શું હતો તે વિશે ઝડપાયેલા યુવકે પોલીસની હાજરીમાં તેની હકીકત જે છે વર્ણવી હતી. ત્યારે તે જણાવ્યું હતું કે આવી રીતે કોઈ પણ ક્યારેય જાહેર રોડ ઉપર બર્થડેની ઉજવણી ન કરે તેમ પણ તેમણે આ તકે અન્યને શીખ આપતા જણાવ્યું હતું. ત્યારે જોઈએ જાહેર માર્ગ પર આ રીતે બર્થડે ઉજવણી કરનારા યુવકનું લોકોને શું કહેવું છે, તો સાંભળીએ તેના જ શબ્દોમાં.
ગઈકાલે રાત્રે અમે મારા ફ્રેન્ડની બર્થડે ઉજવણી કરી હતી ભંડુરી બાયપાસ ઉપર. એ રીતના બર્થડે ઉજવણી ના કરવી જોઈએ, એ અમારી બધાની ભૂલ છે. અને બીજાને પણ ચેતવણી આપું છું કે બીજાએ પણ આ રીતના બર્થડે ઉજવણી કરવી નહીં. અને અમને લોકોએ માળિયા પોલીસ સ્ટેશનેથી અમારી ધરપકડ કરવામાં આવી હતી અને અમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. ગઈકાલે રાત્રે અમે મારા ફ્રેન્ડની બર્થડે ઉજવણી કરી હતી ભંડુરી બાયપાસ.